નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે રીંગણની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આજે રીંગણની અંદર વિઝિટ કરવા માટે આપણે આવી ગયા છે. તો રિઝલ્ટ પહેલાં તો તમારું રીંગણની ક્વોલિટી, શાઇનિંગ, જબરજસ્ત રિઝલ્ટ જે મળ્યું છે તે પહેલાં તો રિઝલ્ટ બતાવીશ અને ખેડૂતને પણ પૂછીશું આપણે કે શું એમને રિઝલ્ટ મળ્યું છે. તો તમે મિત્રો રિઝલ્ટની પહેલાં તો રીંગણ બધું બતાવી દેજો, આખી રીંગણી બતાવજો અને જે રીંગણ દેખાઈ રહ્યા છે બધા પણ બતાવીશું. તો મિત્રો જો આ રિઝલ્ટ જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ જબરજસ્ત દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. આ રીંગણ તમે એક એક છોડ પર તમે રીંગણ કેટલા બધા લાગી ગયા છે મિત્રો, જુઓ રીંગણ જોરદાર લાગે છે. અને એવું નથી કે એક એક છોડ પર તમે બધા છોડ પર તમે રિઝલ્ટ જોઈ શકો છો. આ છે કાળી સલ્લી અને આ છે ગુલાબી સલ્લીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આજે આપણે ખેડૂતને હવે વિઝિટ કરીશું. જુઓ મિત્રો આ રિઝલ્ટ એક એક છોડવા પર રિઝલ્ટ તમે જોઈ શકો છો. જો જો આ રિઝલ્ટ આ સાઈડ આવજો, આ બધું રિઝલ્ટ બતાવી દેજો. આજ મિત્રો જુઓ આ રિઝલ્ટ જુઓ, જોરદાર રિઝલ્ટ આવી ગયું છે. આ કાળી સલ્લી છે અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આ સાઈડ આવજો કે બધા આખા ખેતરની અંદર તમે જોશો છોડવે છોડવે રીંગણ જ દેખાઈ રહ્યા છે મિત્રો. આ જો ગુલાબી સલ્લી પણ મિત્રો તમે જોઈ શકો, ગુલાબી સલ્લીની અંદર પણ જોરદાર રિઝલ્ટ દેખાય છે. જો આ ગુલાબી સલ્લી, આ છોડવો જો કરીને પણ બતાવીશ મિત્રો. જો આ રિઝલ્ટ રિઝલ્ટ આખા ખેતરની અંદર તમે વિઝિટ કરશો તો તમે પણ ખ્યાલ આવશે. આ રિઝલ્ટ તમે જોઈને પણ ખુશ થઈ જશો મિત્રો, એટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે. કે એમને જે જે દવા વાપરી છે, શું વાપર્યું છે એ બધે જ તમે જુઓ. એક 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 છોડવા પર રિઝલ્ટ તમે જોઈને પણ ખુશ થઈ જશો. એમને કેટલાનો ઉતારો આવે છે બધું જ પૂછીશું અને શું શું ફાયદા થયા છે કે કઈ દવા વાપરી, શું વાપરી, એમને બધું જ પૂછીશું. તો આ ખેડૂત અહીંયા પર હાલમાં છે. તો મરચીની અંદર પણ એમને મરચી પણ એમને અંદર બેથી ત્રણ છોડવા કરેલા છે. તો મરચીની તમે ક્વોલિટી તમે જોઈ શકો છો. જો આ જો મિત્રો ક્વોલિટી, શાઇનિંગ જોરદાર દેખાય છે. ફૂલ પણ એક મરચીની અંદર કઈ રોગ નથી દેખાતો, કશો નથી.
તો ડાળખો લઈ લો, તો નીચે વાળો ડાળખો લઈ લો.
નીચે પેલું ડાળખું બતાવજો નીચે. જો આ મિત્રો કેટલા બધા મરચાં પણ લાગી ગયા છે. રીંગણની અંદર ખાલી અમે ટેમ્પરવાળી રીંગ મરચી કરેલી હતી. તો આપણે ખેડૂત આવી ગયા છે, તો ખેડૂતને પૂછીશું, શું નામ તમારું?
મારું નામ છે પડિયાર જીતુભાઈ સંપતભાઈ, ગામ ગામેઠા, પાદરા, વડોદરા.
ઓકે, ગામ કયું? ગામ ગામ છે, તાલુકો? તાલુકો પાદરા અને જિલ્લો? ઓકે, તો જીતુભાઈ તમને જે આ રિઝલ્ટ મળ્યું છે તો કઈ દવાથી રિઝલ્ટ મળ્યું છે? આ જે રીંગણની અંદર અમે રીંગણ બતાવી પહેલાં કે જે અંદરની જે ક્વોલિટી બધી શાઇનિંગ બતાવી છે તેમાં શું રિઝલ્ટ મળ્યું તમને અંદર?
મને પહેલાં કે જે તમારી દવા વાપરવાથી બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર, પહેલાં વાપરતા હતા કઈ દવા?
પહેલાં એક સમય ઘણો સમય થયો ઘડી એક દો વાપરી હતી મેં, અને
હમ હમ એવું નહીં, બીજી આ ખેતરમાં બીજી કઈ દવા વાપરી હતી?
પહેલાં વાપરી હતી કેમિકલ બધી વાપરી હતી, એનાથી મને કોઈ ફાયદો નહોતો થયો.
બરાબર છે, એવું છે. ઓકે, તો પછી તમે કઈ કંપનીની દવા વાપરી?
જય પરિવર્તન.
ઓકે મિત્રો, જય પરિવર્તન ઇન્ડિયાની એમને દવા વાપરી છે અને જોરદાર એમને રિઝલ્ટ મળેલું છે. તો તમે રિઝલ્ટ તો જોયું જ છે, તો તમારે કેવું આમ રિઝલ્ટ કેવું લાગ્યું અંદર?
ના, જોરદાર રિઝલ્ટ લાગ્યું છે.
હે, બીજા કઈ ખેડૂતો શું કે?
બીજા ખેડૂતો પણ કહે છે કે તે આને મેં શું કર્યું છે કે જેથી આટલું ફ્લાવરિંગ છે, રીંગણી આટલી સારી છે, ક્વોલિટી સારી છે.
બરાબર છે. હમ બરાબર છે.
બાકી આ મરચી નિશા મરચી છે, મોરી છે.
આમ શરૂઆતથી તમે દવાનું ચાલુ કર્યું અને શરૂઆતથી ઉત્પાદન કેટલું નીકળ્યું અત્યાર સુધી?
શરૂઆતથી પહેલાં જો કેમિકલની દવાનો ઉપયોગ કરતો હતો તે ઘડી શરૂઆતની રીંગણી જીગડી હતી તે ઘડી મારે ખાલી અગિયાર જ ઝભલા મળતા હતા આટલા મોટા ખેતરમાંથી.
બરાબર છે. હમ હમ બરાબર છે. હા, દવા કઈ રીતે મંગાવી હતી?
જ્યારે તમારી દવાનો દવા મેં તમારે કોન્ટેક કર્યો હતો, વિડીયો જોઈને કોન્ટેક કર્યો હતો મેં તમને, ત્યાર પછી દવા તમે લઈને આવ્યા હતા.
ઓકે, વિડીયો જોઈને. બરાબર છે.
ત્યાર પછી તમારા કીધા પ્રમાણે મેં દવાનો ઇસ્તેમાલ કર્યો છે, ઉપયોગ કર્યો છે મતલબ કે.
ઓકે. હમ ઓકે.
ત્યાર પછી મારું પ્રોડક્શન વધ્યું છે, શાઇનિંગ વધ્યું છે.
હમ કેટલું પ્રોડક્શન, આમ કેટલું પ્રોડક્શન વધ્યું પણ?
અત્યારે તમારો દવાનો એક જ સ્પ્રે કર્યો હતો મેં, ત્યાર પછી મારે સીધું પહેલાં કેમિકલ વાપરતો તે ઘડી અગિયાર ઝભલા મળતા હતા મને, અને તારે જ્યારે તમારો દવાનો ઉપયોગ કર્યો ત્યાર પછી સીધો મારે બીજો વારો આવ્યો તો સીધો બત્રીસ ઝભલાનો વારો આવ્યો, ડબલ થઈ ગયું
હા હા બરાબર છે. હમ તો મિત્રો ડબલ જ થઈ ગયું, ડબલનું ડબલ જ કહેવાય. તો મિત્રો એમને આ દવા વાપરી અને જોરદાર એમને પણ રિઝલ્ટ પર ફાયદો મળ્યો. કેટલા ઝભલા થયા હતા ટોટલ?
બત્રીસ.
બત્રીસ ઝભલા હતા. અગિયાર ઝભલામાં બત્રીસ ઝભલા થઈ ગયા મિત્રો એમને. તો અને હવે હજુ હજુ એનો છે તો કેટલું મળે?
અત્યારે ત્રીજો વારો હજુ વેણ્યો નથી, હજુ વેણવાનો બાકી છે.
ત્રીજો વારો કેટલાનો મળે? ઓકે, અંદાજ તમારો કેટલું હશે કે કેટલું નીકળશે?
કેમ કે મારે અને મિનિમમ મારા ખ્યાલથી પાંત્રીસથી ચાલીસ ઝભલા જેવું થવું જોઈએ.
હમ ઓકે મિત્રો, તો આ કેટલા વીઘાની અંદર છે?
આ દોઢ વીઘામાં ઓછું છે.
તો મિત્રો દોઢ વીઘું છે એમને. ઓકે, દોઢ વીઘાની અંદર જે એમને દવા વાપરી છે એ પણ બતાવીશું મિત્રો. જો મિત્રો આ છે ભૂમિ પરિવર્તન વાપરી છે, સોઇલ હેલ્થ પાવર, આ બે ખાતર વાપર્યું.
હા, આ બે વાર આપ્યું છે.
બરાબર. આ કેટલી વાર આપ્યું તમે? બે વાર ખાતર આપ્યું.
હા,
ઓકે, અને આ છે ઉપર છંટકાવ કરી. આન સિવાયની બીજી કઈ દવા ઉપયોગ મારો કઈ?
ના, આ જ મારવાની.
ઓકે, તો મિત્રો એમને આજે ક્રોપ મેક્સ વાપરી છે અને બ્લૂમ ફાસ્ટ વાપરી છે. ખાલી આ બે વાપરો છો, ઉપર છંટકાવ કરો.
હમ હા, દર સાત દિવસે.
કેટલા દિવસમાં? સાત દિવસે એક સ્પ્રે મારતા હશે.
હમ
ઓકે, તો મિત્રો આ એમને દવા વાપરી અને જોરદાર એમને આ કંપની.
અને આ દવા પણ બે જ બે જ વાર ખાલી સ્પ્રે કર્યો છે, હજુ ત્રીજી વાર બાકી છે.
બરાબર છે.
તો તમે ક્વોલિટીના રિઝલ્ટને બધું જોઈ શકો છો.
ઓકે, જો મિત્રો તમે હવે ખેડૂત પણ બતાવશે કે એમને, મેં તો તમને બતાવ્યું પણ ખેડૂતની પણ ક્વોલિટી આ આ સાઈડ બતાવજો.
જોઈ લો,
આ નીચે જો, આ
જો રિઝલ્ટ જોઈ શકો છો.
જો આ રિઝલ્ટ.
એવું ને પૂરા ખેતરની અંદર તમે જોઈ શકો છો, કોઈ પણ છોડવે કોઈ પણ જગ્યાએ તમે જોઈ શકો છો.
હમ અને વિઝિટ કરવી હોય તો તમારે અહીંયા આગળ આવી શકો છો મિત્રો. તો એમનો મોબાઈલ નંબર આપણે પૂછીશું.
હા
શું મોબાઈલ નંબર કહી દે.
હા, ત્રાણું સોળ ચુમ્મોતેર સત્યાવીસ ત્રીસ.
ઓકે ઓકે, આ એમનો મોબાઈલ અને તમારું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ એમનું નામ છે અને એમનો આ મોબાઈલ નંબર છે. એ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને એમની ખેતરની વિઝિટ કરવી હોય તો મિત્રો કરી શકો છો મિત્રો. તો આપણી ચેનલ પર નવા હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો મિત્રો આવનારી નવી અપડેટ મળતી રહેશે. ઓકે.